કેમ કે અહીંયા આદિવાસી પ્રજા રહે છે, અહીંયા નોર્મલ સિવિલિયન માણસ રહે છે, એમની જીવની શું વેલ્યુ છે? આશ્વાસન આપ્યું હતું કે ત્રીસ ઓક્ટોબર, પંદરથી ત્રીસ ઓક્ટોબર સુધીમાં અમે ગરુડેશ્વરથી ગરુડેશ્વરથી રાજપીપળા લગીનમાં કમ્પ્લીટ ઓવરલે, ઓવરલે એટલે નવો રસ્તો, ફર્સ્ટ ક્લાસ. હા, ખરાબ રસ્તાના લીધે મેં દિલ્હી પીએમઓમાં, પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ, વડાપ્રધાનની ઓફિસમાં રજૂઆત કરી હતી. બરોડાથી ગરુડેશ્વર લગીન આ લોકો રસ્તો બનાવે છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટીને કનેક્ટ કરે છે ત્યાં લગીન, પણ એનાથી આગળ રસ્તો જ નહીં બનાવતા. છે મંત્રીઓને, નેતાઓને એમને કંઈ ન થવું જોઈએ, વીઆઈપી મુવમેન્ટ છે એમને કંઈ ન થવું જોઈએ. સામાન્ય માણસ મરે તો મરે. એ દોઢ લાખ લગીનનો ખર્ચો મારો હાથ પર આ સર્જરીમાં થઈ ગયું છે અને હું બે મહિનાથી હમણાં ઘરે જ છું, નોકરી બી મારી બંધ છે.
તમે
ત્યારથી હવે સરકાર પર તો કંઈ વિશ્વાસ રહી નહીં ગયું. લોકતંત્ર જેવું કંઈ છે નહીં આ દેશમાં. સામાન્ય માણસની જીવનની કોઈ વેલ્યુ છે નહીં. એફઆઈઆર માણસ કરાવવા જાય છે તંત્ર ઉપર તો એ એફઆઈઆર બી પોલીસ દ્વારા લેવામાં આવતી છે નહીં.
દેશના વડાપ્રધાન કેવડિયા આવ્યા અને ગયા, પણ રોડ રસ્તાની હાલત હજી પણ બિસ્માર છે. જો હાઈવે ઓથોરિટી લેખિતમાં આશ્વાસન આપીને પણ ફરી જાય તો હવે ભરોસો કોનો કરવો? આ શબ્દો છે સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે આવેલા ગોરા ગામે રહેતા યુવાન પ્રવીણ ઝાના. પ્રવીણ ઝા ઓગણત્રીસ ઓગસ્ટના દિવસે પોતાની મોટરસાયકલ લઈને રાજપીપળા તરફ આવી રહ્યા હતા, ત્યારે હાઈવે પર પડેલા ખાડાઓના કારણે તેઓ મોટરસાયકલ ઉપરથી પટકાય છે અને ઘવાયેલી હાલતમાં એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ પહોંચે છે. અલગ અલગ ત્રણ દવાખાનાઓમાં સારવાર કરાવી એક લાખ રૂપિયા કરતાં વધુનો ખર્ચ થયો, પણ ડૉક્ટરોનું કહેવું છે કે હવે તેમનું હાથ પહેલાંની જેમ કામ કરે એવી શક્યતા ઓછી છે. આટલું કહેતા કહેતા તેમના શબ્દોમાં સિસ્ટમ સામે રોષ ઉભરી આવે છે. શું તમારી જોડે ઘટના બની છે? તમારા હાથની આ હાલત કેવી હતી?
મારું નામ પ્રવીણ ઝા છે, હું ગોરા ગામનો નિવાસી છું. હું ઓગણત્રીસ ઓગસ્ટના દિવસે સવારમાં પોણા આઠ વાગે કેવ કેવડાથી રાજપીપળા બાજુ જતો રહ્યો હતો, તો રસ્તામાં વાસલા કરીને ગામ આવે ત્યાં એકદમ અચાનકમાં જ બહુ મોટો ખાડો આવી ગયો, જેના લીધે મારું ગાડી મારી ગાડી જે છે ડિસબેલેન્સ થઈ ગઈ અને મારું એક્સિડન્ટ થયું ત્યાં. એના પછી મને અહીંયા સારવાર માટે રાજપીપળા લઈને આવ્યા હતા અને એના પછી એક મહિના સારવાર પછી મને સારું નહીં લાગતા મેં બરોડા દવાખાને બતાવ્યું, જ્યાં મારું હાથનું મારે ઓપરેશન કરાવવું પડ્યું, જે સિરિયસ ઇન્જરીના લીધે. એના
આ જે રોડના ખાડા હતા એને લઈને તમે કોઈ ફરિયાદ પણ કરી હતી અને તમને કંઈ આશ્વાસન પણ આપવામાં આવ્યું, એના વિશે શું કહેશો?
હા, ખરાબ રસ્તાના લીધે મેં દિલ્હી પીએમઓમાં, પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ, વડાપ્રધાનની ઓફિસમાં રજૂઆત કરી હતી અને કલેક્ટર ઓફિસમાં પણ રજૂઆત કરી હતી. એટલે કલેક્ટર ઓફિસમાં મારી કલેક્ટર સાહેબની અને નેશનલ હાઈવેના અધિક એન્જિનિયર્સ આવ્યા હતા. અમારા ત્રણની જોઈન્ટ મિટિંગ હતી. એમાં એ લોકોએ મને લેખિતમાં આશ્વાસન આપ્યું હતું કે ત્રીસ ઓક્ટોબર, પંદરથી ત્રીસ ઓક્ટોબર સુધીમાં અમે ગરુડેશ્વરથી ગરુડેશ્વરથી રાજપીપળા લગીનમાં કમ્પ્લીટ ઓવરલે, ઓવરલે એટલે નવો રસ્તો, ફર્સ્ટ ક્લાસ નવો રસ્તો બનાવીને તમને રેડી કરીને આપી દઈશું.
અને જે પીએમઓમાં મેં રજૂઆત કરી હતી વડાપ્રધાનની ઓફિસમાં, ત્યાંથી બી મને લેખિતમાં આવ્યું હતું કે તમને ત્રીસ ઓક્ટોબર સુધીમાં આ રસ્તો, નેશનલ હાઈવે ઓથોરિટી જ મને રિટર્નમાં કમિટમેન્ટ કર્યું હતું કે એકત્રીસ ઓક્ટોબર સુધીમાં મેં નવો રસ્તો આખું ગરુડેશ્વરથી લઈને રાજપીપળા લગીનનું બનાવીમાં બનાવીને આપી દઈશું. પણ એકત્રીસ ઓક્ટોબરની તારીખ જતી રહી છે, વડાપ્રધાન સાહેબ આવીને બી જતા રહ્યા છે, બરાબર. હવે સાહેબ તમે જુઓ કે આ એટલી મોટી અમારી જોડે અમારી સાથે ભેદભાવ થઈ રહ્યો છે આ વિસ્તારના લોકો જોડે. બરોડાથી ગરુડેશ્વર લગીને આ લોકો રસ્તો બનાવે છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટીને કનેક્ટ કરે છે ત્યાં લગીન, પણ એનાથી આગળ રસ્તો જ નહીં બનાવતા, એનાથી આગળ રસ્તો બનાવવા જ નહીં માંગતા આ લોકો.
શું લાગે છે, શાના માટે?
કેમ કે અહીંયા આદિવાસી પ્રજા રહે છે, અહીંયા નોર્મલ સિવિલિયન માણસ રહે છે, એમની જીવની શું વેલ્યુ છે? મંત્રીઓને, નેતાઓને એમને કંઈ ન થવું જોઈએ, વીઆઈપી મુવમેન્ટ છે એમને કંઈ ન થવું જોઈએ. સામાન્ય માણસ મરે તો મરે, એને તો હું એ શું કરી લેવાનો છે?
કેટલો ખર્ચો છે તમારા હાથની અંદર?
હવે હમણાં સુધીમાં મારો એકથી દોઢ લાખ લગીનનો ખર્ચો મારો હાથ પર આ સર્જરીમાં થઈ ગયું છે અને હું બે મહિનાથી હમણાં ઘરે જ છું, નોકરી બી મારી બંધ છે. યાર
તમે વળતરની પણ માંગણી કરી હતી અને કંઈ પોલીસ ફરિયાદ પણ કરી હતી જવાબદાર અધિકારીઓ સામે, એનું શું થયું?
મેં વળતરની પણ માંગણી કરી હતી, પણ વળતરની માંગણીમાં એ લોકો એવું કીધું કે એમએસીટીમાં મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલ હોય એમાં કેસ દાખલ કરવું પડે, એના માટે પણ એફઆઈઆર ફરજિયાત હોય. એટલે એફઆઈઆર કરાવવા માટે મેં Garudeshwar traffic police station, Kevadiya traffic police station, Garudeshwar police station, Kevadiya traffic police station, અહીં લગીન કે ડીવાયએસપી લગીન રજૂઆત કરી, પછી એસપી લગીન રજૂઆત કરી, પણ મને કોઈ બી જગ્યાથી મારો એફઆઈઆર લેવામાં આવી નથી. ડીવાયએસપી ઓફિસમાં બી ગયો, એસપી ઓફિસ બી કમ્પ્લેન કરી, ત્યાંથી કાગળ ડીવાયએસપી ઓફિસ આવ્યો ત્યાં બી બોલાયો, પણ કોઈ જગ્યાથી મારી ફરિયાદ લેવામાં આવતી નથી.
તમને લેખિત જે આશ્વાસન તમને લેખિત આ લોકો આપેલું કે અમે કરી આપીશું, તે બી નથી કર્યું, તો તમને શું લાગે છે સર,
સરકાર પર તો હવે ભરોસો ઉઠી ગયો છે, કેમ કે પહેલાં તો એ લોકો જે લેખિતમાં આશ્વાસન આપ્યું છે, બરાબર છે, એ એને પૂરું નહીં કર્યું. પછી બીજું વિશ્વાસ એમ ઉઠી ગયો કેમ આ લોકોએ રાત દિવસ એક કરીને એક મહિનાની અંદર, મેં એક મહિનાની અંદર આખો રસ્તો નેવું કિલોમીટરનો રસ્તો છે બરોડાથી લઈને આ ગરુડેશ્વર લગીનનો, તો એ રસ્તો એ લોકોએ કમ્પ્લીટ રસ્તો બનાવી દીધો. તેમાં એ લોકોને વરસાદની નડ્યું, કંઈ નહીં નડ્યું, બરાબર. પણ તમે જો આ ત્રીસ કિલોમીટરનો રસ્તો છે ઓવરલે, આનો તો કમિટમેન્ટ હતું જો કે કમ્પ્લીટ અમે ઓવરલે પ્રોસેસ એટલે આખું ડામરનો નવો રસ્તો બનાવીશું, એ પણ એ લોકોએ નહીં બનાવ્યું. એટલે હવે સરકાર પર તો કંઈ વિશ્વાસ રહી નહીં ગયું, લોકતંત્ર જેવું કંઈ છે નહીં આ દેશમાં, સામાન્ય માણસની જીવનની કોઈ વેલ્યુ છે નહીં. એફઆઈઆર માણસ કરાવવા જાય છે તંત્ર ઉપર તો એ એફઆઈઆર બી પોલીસ દ્વારા લેવામાં આવતી છે નહીં, બરાબર છે. હવે માણસ તો ભગવાન ભરોસો છે.
આગળ શું કરશો હવે?
હવે આગળ કોર્ટ બાજુ જવાનો વિચાર છે અને મારી અહીંના સામાજિક જે આગેવાનો છે એમનાથી બી મારે વિનંતી છે કે સામે હવે મારે મારી સામે સરકાર છે જેમની સામે હું લડત લડી રહ્યો છું, એટલે મારી અહીંના સામાજિક આગેવાનને બી છે કે આ એક મુદ્દો કંઈક એક માણસનું નહીં, મેં પાંચ કલાક લગીને દવાખાને રહ્યો એટલે ત્રણ એક્સિડન્ટો જોયા, બરાબર છે. એટલે સામાજિક આગેવાનનો બી કહું છું કે આપણા માણસો અહીંયા મળે છે, પરે છે, તમે બી આગળ આવીને આ લડતમાં આગળ આવો ને લડો. એ જ મારી અહીંના જે સામાજિક આગેવાન છે એમનીથી રજૂઆત છે. અને હું છેક છોડવાનો તો નહીં આ મેટરને, આટલું તો છે, ભલે મારે આના માટે કોર્ટમાં, ગરુડેશ્વર કોર્ટમાં જવું પડશે કે હાઈકોર્ટમાં જવું પડશે, હું ત્યાં લગીને જવા તૈયાર છું.